સુરતમાં નાના મોટા બાંધકામ કરતા લોકો પાસેથી બાંધકામ તોડાવી દેવાની ધમકી આપી રૂપિયા પડાવવામાં આવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદ ઉઠી હતી. હાલ જ પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ પણ આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી, જે રજૂઆતના પગલે Surat પોલીસ કમિશનર દ્વારા આવા તત્વો વિરુદ્ધ લાલ આંખ કરી કડક કાર્યવાહીના આદેશ શહેર પોલીસે આપ્યા છે. દરમિયાન Surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન કચેરીમાં ફરજ બજાવતા મહિલા કર્મચારી મીરા જગદીશભાઈ પરમાર દ્વારા લાલગેટ પોલીસ મથકમાં શેખ શાકિર મોહમ્મદ મિયા શેખ સામે છેડતી અને ખંડની અંગેની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદમાં જણાવ્યા અનુસાર 6 પહેલા પોતાને પત્રકાર ગણાવતો અને RTI activist Sheikh Shakir Mohammed Miya Sheikh central zone કચેરીના બહાર બેસી રહેતો હતો, જ્યાં મહિલા કર્મચારી જ્યારે પણ ઓફિસની બહાર અને અંદર જાય ત્યારે તેનીને ટાંકી ટાંકીને જોતો હતો. એટલું નહીં પરંતુ તેની વિરુદ્ધ કોઈ પણ આધાર પુરાવા વગર સમાચાર પત્ર અને સોશિયલ મીડિયા પર એલફેલ લખી તેનીને રંજાવવાનો પ્રયત્ન કર્યો હતો. 6 માસ અગાઉ આ મહિલા કર્મચારીને અહીં કામ કરવું હોય તો રૂપિયા આપવા પડશે તેમ કહી 5000 પડાવી લીધા હતા, પરંતુ ત્યારબાદ પણ તેને આ મહિલા કર્મચારીના નામ લીધા વિના તેઓને ટાંકી અને અન્ય ઓફિસના કર્મચારી વચ્ચે તેઓનું ઈલું ઈલું ચાલુ રહ્યું હોય તેવો એલફેલ શબ્દોનો ઉપયોગ કરી પોતાના સમાચાર પત્રમાં અહેવાલ છાપ્યો હતો. જે મહિલા કર્મચારીની ફરિયાદ આધારે લાલગેટ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદની તપાસ Surat એસઓજી સોંપવામાં આવી હતી. જે તપાસના અંતે એસઓજી દ્વારા આરોપી શેખ શાકિર મોહમ્મદ મિયા શેખની ધરપકડ કરવામાં આવી હતી.
આખી ઘટના એવી છે કે ગઈકાલે અમારી પાસે એક મહિલા કર્મચારી છે મીરા જગદીશ પરમાર, કે જેઓ SMC સેન્ટ્રલ ઝોનમાં ફરજ બજાવે છે અને તેઓ આવ્યા કે 6 એક મહિના અગાઉ એમને શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા, કે જેઓ ત્યાં સેન્ટ્રલ ઝોનની કચેરી બહાર જ બેસી રહે છે, પોતે પત્રકાર હોવાનો દાવો કરે છે અને એલર્ટ ન્યૂઝ નામનું ડિજિટલ બે બે પેજનું સમાચાર પત્ર ચલાવે છે. તો તેઓ ત્યાં જ બેસી રહે છે અને અમે જ્યારે એમ કે બહાર નીકળીએ કે ઓફિસમાં આવીએ ત્યારે અમારી સામે ટગર ટગર ગંદી નજરે જોઈ રહે છે. અમે જ્યારે ઓફિસમાં અમારું કામ કરી રહ્યા હોય ત્યારે પણ તેઓ અમને ટીકી ટીકીને જોવે છે અને ખરાબ નજરે જોવે છે અને ખરાબ ઇશારાઓ કરે છે. ત્યારબાદ તેઓને કેવું છે એ મુજબ 19/9/2024ના રોજ જ્યારે આ મહિલા મીરાબેન પરમાર જે છે એ કચેરીની બહાર નીકળતા હતા ત્યારે હાઈલાઇટ ન્યૂઝવાળા જે ભાઈ છે શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા ત્યાં મળ્યા અને એને કીધું કે ભાઈ, તમારે નોકરી કરવી હોય અને શાંતિથી રહેવું હોય ને જો તમારા વિરુદ્ધ સમાચાર પત્ર ન છપાવવા હોય તો તમારે 5000 રૂપિયા આપવા પડશે એમ કે 5000 રૂપિયા કઢાવી દીધેલા. અગાઉની હકીકત એવી છે કે આ વ્યક્તિએ નામ નામ નહીં છાપીને પણ મીરાબેનના જો વિશે લખતો હોય એવું ઘણું બધું લખેલું કે ભાઈ, એક બેન છે લિપસ્ટિક કરીને આવે છે અને એનું બીજા અધિકારીઓ સાથે ઈલું ઈલું ચાલે છે અને કોઈ અધિકારી એને ફ્લેટ અપાવ્યો છે અને આવા બધા સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને આ બેન જે છે એની ઇજ્જત આબરૂ લેવાનો પ્રયત્ન કરેલો અને એની પાસેથી ખંડણી માગી. આ અંગેનો ગુનો દાખલ કરીને શેખ મોહમ્મદ સાબિર શેખનો ધોરણસર કાર્યવાહી કરેલ છે અને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરે છે. બીજી એક ફરિયાદ એવી છે કે એક 7C newspaper ચલાવે છે, જેનું નામ છે મુશ્તાક હુસેન બેગ, કે એ હરેશભાઈ બુલચંદાની કરીને એક વ્યક્તિ છે જે ડીએમ ફેશન સ્ટોર પોઈન્ટ નામની રેડીમેડની દુકાન ધરાવે છે. એમણે જૂની દુકાન લીધી અને ત્યારબાદ એ દુકાન જર્જરિત હોવાથી એને પાડીને 2023માં બાંધકામ ચાલુ કરેલું અને 24 સુધી બાંધકામ કરેલું અને એ દુકાનને રિનોવેટ કરેલી. એટલે આ વ્યક્તિએ રિનોવેટ કરીને ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવા માટે જ્યારે હરેશભાઈ SMC ને સેન્ટ્રલ ઝોનની કચેરીએ જાય છે ત્યારે આ વ્યક્તિ બહાર જ બેઠો હોય છે, મુસ્તાક બેગ, અને તેઓ કહે છે કે ભાઈ, અહીંયા કોઈ પણ વ્યક્તિને ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ લેવું હોય અને આવી રીતે કોઈ પણ દુકાનમાં ફેરફાર કરવો હોય કે પછી કોઈ પણ નવું કન્સ્ટ્રક્શન કરવું હોય તો અમને 50,000 રૂપિયા આપવા પડે. વારંવાર એ 50,000 રૂપિયાની માગણી કરી અને એમની સાથે બનાવ બનેલો. અત્યાર સુધી એમનું કહેવું એમ છે કે ફરિયાદ એટલા માટે નહોતી આપતી કે તે આ લોકો ડરતા હતા, પરંતુ ગઈકાલે જ મીરાબેનની ફરિયાદ દાખલ થઈ એમને ખબર પડતા તેઓ પોતે પણ જાતેથી આવીને એ ફરિયાદ આપી ગયેલ છે.
સાહેબ, શું સંદેશમાં આપવા માંગો છો? કારણ કે બની બેઠેલા બોગસ પત્રકારોનું સરકારી કચેરીમાં કાલે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
આમાં સંદેશ એવો છે કે જે લોકો પોતે યુટ્યુબના ચેનલો ચલાવે છે, ભારતના સંવિધાનને અનુસાર ફ્રીડમ ઓફ સ્પીચની અંડરમાં ચાલે છે, પરંતુ તેઓ બૂમ ન રાખી શકે, એક નંબર. નંબર 2, તેઓ તંત્રની બાઇટ ન લઈ શકે. નંબર 3માં કે તેઓ માહિતીના અધિકારનો ઉપયોગ તો કરી શકે, પણ મળેલી માહિતીના આધારે કોઈ વ્યક્તિને બ્લેકમેલ કરવાની કોશિશ ન કરી શકે. જો તેઓ આવી રીતે બ્લેકમેલ કરવાની કોશિશ કરીને નાણાં પડાવવાનું કાર્ય કરશે તો પોલીસ તંત્ર ચોક્કસથી એ લોકો પર કાર્યવાહી કરશે અને ગઈકાલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને ભવિષ્યમાં પણ જો કોઈ વ્યક્તિ આવી રીતે પોતે પત્રકાર છે એવું કહી અને બીજા વ્યક્તિની માહિતી મગાવીને બ્લેકમેલ કરશે તો ચોક્કસથી એના ઉપર કાર્યવાહી થશે. અને જે લોકો ઘરના પ્લાનને અને એવું ગેરકાયદેસર રીતે SMCના અમુક કર્મચારીઓ પણ ધ્યાનમાં આવે છે કે એમની પાસેથી ગેરકાયદેસર રીતે લે છે, તો એમાં વાત એવી છે કે આપણે ખબર છે કે તાજેતરમાં શાહરૂખ ખાનના ઘર ઉપર હુમલો થયેલો, તો કોઈ પણ વ્યક્તિના ઘરનો પ્લાન લઈને કોઈ વ્યક્તિ એમાં ચોરી પણ કરાવી શકે, એના ઉપર લૂંટ પણ કરાવી શકે અને એના ઉપર હુમલો પણ કરાવી શકે અને એનું મર્ડર પણ કરાવી શકે. તો આવું ક્યારેક કોઈ કૃત્ય થશે તો SMCના અધિકારીઓ પણ જો ખોટી રીતે કે કર્મચારીઓ ખોટી રીતે આવા નકશાઓ કે એવું કંઈ ગેરકાયદેસર રીતે આપશે તો તેઓ પણ ગુનાહિત કૃત્યમાં સામેલ થશે અને એમને પણ મદદગારીમાં સામેલ કરવામાં આવશે.